Surat જિલ્લાના પલસાણા તાલુકાના દસ્તાન રેલવે ઓવરબ્રિજનો એપ્રોચ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયો. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર કરાયેલા રેલવે ઓવરબ્રિજનો એચ રોડ પ્રથમ વરસાદમાં બેસી જતા હાઈવે ઓથોરિટીની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. એચ રોડ બેસી જવાને કારણસર 2 દિવસમાં બે અકસ્માતો પણ થયા હોવાની ઘટના પણ સામે આવી છે.
એપ્રોચ રોડની કામગીરીમાં હાઈવે ઓથોરિટી દ્વારા માત્ર ને માત્ર માટી પુરાણ કર્યું હોવાનું આ દ્રશ્ય તો કંઈક કહી જાય છે, તો બીજો તરફ એપ્રોચ રોડની સાઇડ પર લગાવેલી એંગલો પણ પાણીમાં ધોવાઈ જવા પામી હતી, પણ એંગલોના બીમમાં કોઈ પણ જાતનો સિમેન્ટ નાખવામાં આવ્યું ન હોવાનું કારણસર પાણીના ધોવાણથી આખી રેલિંગ પણ બેસી જવા પામી છે. એપ્રોચ બેસી જવાને લઈને હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પણ જાતની નક્કર કામગીરી નહીં કરી હોવાની પણ આ દ્રશ્યો કહી જાય છે. હાઈ ઓથોરિટી દ્વારા સમગ્ર કામગીરીમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપર્યું હોવાનું ચોક્કસપણે દેખાઈ આવેલ છે. રેલવે ઓવરબ્રિજનો એપ્રોચ રોડ બેસી જવાના કારણસર વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રજાના પૈસા પણ પાણીમાં ધોવાઈ ગયો હોય એવા ચોક્કસ દેખાઈ રહ્યો છે. Suresh Rathod, Hind TV news, Palsana.